કેમ છો મિત્રો, સ્વાગત છે તમારું આજના મિની વ્લોગમાં. તો અત્યારે આપણે જઈએ કૃષ્ણનગર અને જઈએ છીએ સાળંગપુર શ્રી કષ્ટભંજન હનુમાનજી મંદિર. તો ફાઇનલી આપણે સાળંગપુર જવા નીકળી ગયા છે મિત્રો, અને અમદાવાદથી સાળંગપુર એ દોઢસો કિલોમીટર જેવું થાય છે, જે તમે બસ અને ટ્રેન એમ બંનેથી જઈ શકો છો મિત્રો. અને તમે જોઈ શકો છો મિત્રો કે અત્યારે રસ્તામાં કેટલું મસ્ત સુંદર એવું વ્યૂ મળે છે મિત્રો. અને ફાઇનલી આપણે સાળંગપુર પહોંચી ગયા છે મિત્રો. જેવા આપણે ગેટની અંદર પ્રવેશ કરશું, દાદાની ભવ્ય પ્રતિમા જોવા મળશે મિત્રો. તો તમે પણ દાદાના દર્શન કરી લો મિત્રો. તો ફાઇનલી આપણે મેન મંદિર પાસે આવી ગયા છે મિત્રો, અને તમે જોઈ શકો છો કે આજે રવિવાર છે તો કેટલી ભક્તોની ભીડ છે મિત્રો. તો દાદાના આપણે દર્શન કરીએ મિત્રો. તો દાદાના દર્શન કરી લીધા છે મિત્રો, અને મંદિરની બાજુમાં જ તે શ્રી કષ્ટભંજન દેવ ભોજનાલય આવેલું છે મિત્રો, જ્યાં દાદાની નિઃશુલ્ક પ્રસાદી મળે છે મિત્રો. તો તમે એકવાર આ પ્રસાદી જરૂર લેજો મિત્રો. તો ફાઇનલી મિત્રો આપણે પ્રસાદી લઈ લીધી છે મિત્રો, અને હવે આપણે થોડોક બ્લોગ શૂટ કરીએ છીએ. ઇન્ફોર્મેશન આપું છું કે આપણે સાળંગપુર કઈ રીતના જઈ શકીએ અને અહીંયા રહેવાની ખાવા પીવાની સુવિધા કઈ રીતની છે મિત્રો. તો જો તમે આખો વ્લોગ ના જોયો હોય તો મિત્રો એકવાર જરૂર જોજો મિત્રો, અને આવા જ mini vlog જોવા માટે અમારી ચેનલને
લાઈક કરો और સબસ્ક્રાઇબ કરો.